Ankleshwar હાંસોટ રોડ ઉપરથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે જીબીના અંડરગ્રાઉન્ડ પોલીકેબ ઇલેક્ટ્રિક વાયર કેબલની ચોરી કરતી ગેંગને ઝડપી પાડી 1.5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપરથી રિક્ષામાં DGVCLના કેબલ વાયરોના જથ્થા સાથે ત્રણ ઈસમોને શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી હતી. પોલીસે ત્રણેય પાસેથી રૂપિયા 1.5 લાખ ઉપરાંતનો મુદ્દા માલ કબજે કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હાંસોટ રોડ પર બાજુમાં એક રિક્ષા ઊભી હતી અને બાજુમાંથી વીજ કંપનીની અંડરગ્રાઉન્ડ નવી નખાતી લાઇન પાસે બે ઈસમો પર શંકા જતા તેમની તપાસ કરતા વાયર કાપી રિક્ષામાં મૂકવાની તૈયારી કરતા જણાઈ આવ્યા હતા. તે દરમિયાન પોલીસે ત્રણેયને દબોચી લીધા હતા. પોલીસે ત્રણેયની પૂછપરછ કરતા વડોદરાના રાહુલ ચૌહાણ અને અજય માળી તેમજ Bharuch ઉપરાલીના મયુર વસાવા હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે તેઓ પાસે કેબલ વાયરના જથ્થા અંગે પૂછપરછ કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા ત્રણેયની અટકાયત કરી રૂપિયા 70,000નો કેબલ વાયર, 75,000ની રિક્ષા અને ત્રણ મોબાઈલ મળી કુલ 1,55,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે.